નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો Indianews Gujaratના મહત્વના સમાચાર. સમાચારની વિસ્તારથી વાત કરીએ તો નાણામંત્રી દ્વારા બજેટ રજૂ કરવામાં આવ્યું છે, જેને લઈને ગુજરાત નાણાં પંચના અધ્યક્ષનું નિવેદન સામે આવ્યું છે. નાણાં પંચના અધ્યક્ષ યમલ વ્યાસની પ્રતિક્રિયા સામે આવી છે. આ વર્ષે રજૂ કરવામાં આવેલું બજેટ ઐતિહાસિક બજેટ છે. આ બજેટમાં પ્રથમ વખત બજેટની સાઇઝ પચાસ લાખ કરોડથી વધુ છે.
બે હજાર પચીસ છવ્વીસનું બજેટ એ સ્વતંત્ર ભારતનું ઐતિહાસિક બજેટ ગણી શકાય, કારણ કે એક તો આ બજેટમાં પ્રથમ વખત બજેટની સાઇઝ પચાસ લાખ કરોડથી વધી છે. પચાસ પોઈન્ટ છવ્વીસ લાખ કરોડનું આ બજેટ છે, જે અગાઉ ક્યારેય આટલી મોટી રકમનું બજેટ દેશમાં બન્યું નથી. તે સાથે જે પ્રકારનું જેને ખરેખર સર્વાંગી વિકાસ જેને કહી શકાય તે માટેનું દરેક સમાજને, દરેક ક્ષેત્રને માટે જે જોગવાઈઓ કરવામાં આવી છે એની વિગતો હું લાંબી લાંબી કહી શકું, પણ એક વાત નિશ્ચિત છે કે રાષ્ટ્રનો આર્થિક વિકાસ સારામાં સારી રીતે થઈ શકે એના પ્રયત્ન કરવામાં આવ્યા છે. અને કરવેરાની બાબતમાં તો આ બજેટ છેલ્લા સિત્યોતેર વર્ષનું સારામાં સારું બજેટ કહી શકાય, કારણ કે એ મધ્યમ વર્ગ જે હંમેશા ખૂબ બધો કરનું ભારણ ભોગવતું આવ્યું છે એને મોટામાં મોટી રિલીફ આપવામાં આવી છે. એક સમય હતો કે જ્યારે કોંગ્રેસના શાસનમાં સિત્યોતેર ટકા, સત્તાણું ટકા સુધી, સો રૂપિયા કમાવો તો સત્તાણું રૂપિયા આપવા પડે એવું વાયબી ચવ્હાણે બજેટ રજૂ કર્યું હતું. તો એની એમાંથી કરનો દર ઘટાડી લોકોએ ની ઉપર ભારણ ધીમે ધીમે ઘટાડતા ઘટાડતા અત્યારે મહિને એક લાખ રૂપિયા સુધીની આવક કરનારને એક પૈસો પણ આવકવેરો ના ભરવો પડે આવી જોગવાઈ આ બજેટમાં કરવામાં આવી છે. અને સાથે સાથે બે લાખ રૂપિયા સુધીની આવક કરતા હોય છે મહિને વર્ષે ચોવીસ લાખ રૂપિયા, એને પણ લગભગ એક લાખ દસ હજાર રૂપિયા સુધીની વાર્ષિક રાહત કરી આપી છે, જે અગાઉ ભૂતકાળમાં આટલી મોટી રાહત ક્યારેય કોઈ બજેટે કરી નથી. પરંતુ એની સાથે મને વિશ્વાસ છે કે જે સરકારે આ પ્રકારનું કરદાતા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને કરદાતા માટે ચિંતા કરી છે, તો કરદાતાઓ પણ પોતાની જે સાચી કરની રકમ છે, જે કરવેરાનું જે જે કોમ્પ્લાયન્સ જેને કહીએ, કરવેરા ભરવાની પ્રક્રિયા, એ લોકો પોતાને જે સાચો ભરવાનો થાય ટેક્સ ભરતા આવ્યા છે અને હવે આગળ પણ ભરશે. અને એના કારણે જે સરકાર અપેક્ષા રાખે છે એના કરતાં આવકવેરાની કલેક્શન આ વર્ષે હું માનું છું કે ઘણું વધારે થશે અને જે દેશના વિકાસ માટે સીધું જ લાભકારક રહેશે, કારણ કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અગિયાર કરોડ અગિયાર લાખ કરોડથી વધુ જોગવાઈ કરવામાં આવી છે ફરી એક વખત, એટલે છેલ્લા ત્રણ વર્ષમાં તેત્રીસ લાખ કરોડ સુધીની લગભગ જોગવાઈ થઈ જશે. તો આ રોકાણ કરી અને જે નવી રોજગારીનું સર્જન થશે, જે દેશના ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે બનશે જે પચાસ સાઠ સિત્તેર વર્ષ સુધી ઉપયોગી થશે, અને એની સાથે સાથે જો આવકવેરાની આવક રાહતને કારણે લોકો વધારે પૈસા ખર્ચશે તો એ તમામ ક્ષેત્રોને, તમામ ક્ષેત્રોને એનાથી લાભ થશે અને અર્થતંત્રની જે વિકાસની ગતિ છે તે હું એવું માનું છું કે આવતા આગામી વર્ષોમાં આઠથી દસ ટકાની વચ્ચે જીડીપી ગ્રોથ થઈ જશે.
ખાસ કરીને જે સિનિયર સિટીઝનો છે, વરિષ્ઠ નાગરિકો છે, એને પણ ટીડીએસમાં જે મર્યાદા છે પચાસ હજારથી કરીને એક લાખની કરવામાં આવી છે, એને કઈ રીતે જોવું? કારણ કે મોટો વર્ગ એ વર્ગ પણ દેશમાં રહે છે.
સિનિયર સિટીઝનો માટે પણ આ બધી જ જોગવાઈ તો લાગુ પડશે, પણ સાથે સાથે ઘણાને ભાડાની આવક હોય તો મહિને પચાસ હજાર રૂપિયા સુધીના ભાડાની, પહેલાં વીસ હજારની મર્યાદા હતી, હવે મહિના પચાસ હજાર રૂપિયા સુધી એમની ભાડાની આવક હોય તો પણ ટીડીએસ નહીં થાય. ટીડીએસ પાછો મળી જાય જમા, પણ એ એક પ્રક્રિયા થોડી કષ્ટદાયક હોય છે અને સિનિયર સિટીઝન માટે ચોક્કસ એ વધારે તકલીફ આપતી હોય. તો આવી રીતે સિનિયર સિટીઝનોની અને નાના કરદાતાઓની જે નાની નાની મુશ્કેલીઓ છે એવી પણ અનેક મુશ્કેલીઓ દૂર કરી છે. આ બજેટમાં હું માનું છું લગભગ ડઝનબંધ જોગવાઈઓ છે કે જેના કારણે નાના કરદાતાઓને સુવિધા થશે. અને સાથે સાથે નાણામંત્રીએ જાહેર કર્યું કે એક અઠવાડિયા પછી આવતા અઠવાડિયામાં ફરી આવકવેરાનો આખો આખો આવકવેરાનો એક્ટ સુધારવા માટેની જે નવું બિલ આવશે તેની અંદર જેટલી અત્યારે જેટલા પાના અને જેટલા શબ્દો છે એમાંથી અડધા કરી નાખવાનું નાણામંત્રીએ કહ્યું છે. તો હવે એ પણ